નવરાત્રિનો પર્વ નજીક આવ્યો હતો. ગામના દરેક ઘરમાં આનંદ અને ઉત્સાહનો ઓલ જોવા મળ્યો. ઘરોને રંગોળી અને દીવલાથી સજાવ્યા ગયા હતા. લોકો બજરંગબલીના મંત્રો બોલી રહ્યા હતા અને બાળકો રાસલીલા રમતા હતા. પરંતુ આ વર્ષે ગામમાં એક અજાણી બિનશાંતિ આવી. લોકો કહેતા, કાળી શક્તિ ગામમાં ફેલાઈ છે, જો સમય પર ચામુંડા માતાજીની આરાધના ન કરીએ તો નુકસાન થઈ શકે છે. આ વાત સાંભળી નાના પણ મહાન હૃદયના ભક્ત હરીન્દ્રજીને લાગ્યું કે તેને પોતાની ભક્તિ દ્વારા ગામને બચાવવું પડશે. હરીન્દ્રજી દિવસભર કઠોર ઉપવાસ રાખી રહ્યા અને રાત્રે પવિત્ર ચંદનની મહેક અને દીવાના પ્રકાશમાં માતાજીની આરાધના શરૂ કરી. જ્યારે ભક્તિ ઊર્જા ઉત્તેજિત થઈ, ત્યારે અચાનક ઘરમાં એક તેજસ્વી પ્રકાશ છવાયો. આ પ્રકાશથી એક અસાધારણ દેહાવસ્થા ધરાવતી માતાજી સામે આવી. માતાજીની આંખો પ્રેમ, દયા અને શક્તિથી તેજસ્વી થઈ રહી હતી. તેમણે હરીન્દ્રજીને કહ્યું, હરીન્દ્ર, તારું હૃદય શુદ્ધ છે. તું ભક્તિપૂર્વક મારી આરાધના કરી રહ્યો છે. હું તારી અને ગામની રક્ષા કરીશ. માતાજીનું આ વચન સાંભળી હરીન્દ્રજીની આત્મા આનંદથી પ્રફુલ્લિત થઈ ગઈ. તો માતાજીએ પોતાની ત્રિષ્ઠાપિત જ્યોતિમાંથી એક તેજસ્વી હથિયાર પ્રગટ કર્યો. આ હથિયારથી કાળી શક્તિનો નાશ થયો. ગામના લોકો આશ્ચર્યચકિત રહ્યા. તેમણે જાણ્યું કે માતાજીની કૃપા માત્ર ભક્તિથી જ પ્રાપ્ત થાય છે. આ પછી હરીન્દ્રજી અને ગામના બધા ભક્તો મળી નવરાત્રિના 9 દિવસ માતાજીની પૂજા, આરતી અને ભજનમાં વ્યસ્ત રહ્યા. દરેક ઘરમાં ભક્તિની ઊર્જા ફેલાઈ અને ગામમાં શાંતિ અને સમૃદ્ધિ ફરીથી વિસ્ફોટી. દરરોજ ભક્તો આરતી વખતે પોતાને અદ્ભુત આનંદ અનુભવી રહ્યા હતા. પાવન નવમ દિવસે માતાજી પ્રકાશથી વિદાય લઈને કહ્યું, ભક્તો, હંમેશા ભક્તિ અને સત્યમાં રહો. હું હંમેશા તમારી સાથે છું. જે ભક્તિના માર્ગ પર ચાલે છે તે કોઈ પણ દુઃખથી ડરશે નહીં. ગામના લોકો માતાજીની કૃપા અનુભવીને હર્ષિત થયા. હરીન્દ્રજીની આ ભક્તિની કહાણી સમગ્ર ગામમાં પ્રસરી ગઈ. ત્યારથી દરેક નવરાત્રિ લોકો ભક્તિપૂર્વક ચામુંડા માતાજીની આરાધના કરવા લાગ્યા અને માતાજીની શક્તિ અને કૃપા ગામને સુરક્ષિત રાખી. આ રીતે ચામુંડા માતાજીનું જીવન અને તેની કૃપા દરેક ભક્ત માટે પ્રેરણાસ્ત્રોત બની. નવરાત્રિના પવિત્ર દિવસો ભક્તિ, આનંદ અને આશીર્વાદથી પરિપૂર્ણ થયા.